મહત્વના સમાચાર, અમદાવાદ પૂર્વના લોકસભા બેઠકના ઉમેદવાર રોહન ગુપ્તાના પિતાએ રાજીનામું આપી દીધું છે. સૌથી મહત્વના સમાચાર, રોહન ગુપ્તાના પિતા રાજકુમાર ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે રાજીનામું મોકલી આપ્યું. નાદુરસ્ત તબિયતના કારણે રાજીનામું આપ્યાનો આ પત્રમાં ઉલ્લેખ કરાયો છે અને અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખથી લઈ પ્રદેશ મહામંત્રી સુધીની તેઓ જવાબદારી સંભાળી ચૂક્યા છે. ગુજરાતમાં સંસદીય સચિવ પણ રહી ચૂક્યા છે રાજકુમાર ગુપ્તા. તબિયત લથડતા રાજકુમાર ગુપ્તાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. એસજી હાઈવેની ઝાયડસ હોસ્પિટલમાં હાલમાં તેમની સારવાર ચાલી રહી છે. હાલ ત્યાં દાખલ કરવામાં આવ્યા છે અને તેમણે રાજીનામું આપી દીધું છે. તો સૌથી મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, રોહન ગુપ્તાના પિતાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે.
જી બિલકુલ, જે રીતના પત્ર હાલ સામે આવ્યો છે, તેમણે પોતાના હેન્ડરાઇટિંગમાં લખેલો પત્ર છે. આજની તારીખનો 18 માર્ચ 2024નો આ પત્ર છે, જેની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે. આ પત્ર ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલને મોકલવામાં આવ્યો છે. લખ્યું છે કે હું રાજકુમાર ગુપ્તા છેલ્લા 40 વર્ષથી પાર્ટીના વિવિધ પદ પર નિષ્ઠાપૂર્વક કામગીરી બજાવતો આવ્યો છું. વર્તમાનમાં મારી નાદુરસ્ત તબિયતના કારણે હું કોંગ્રેસમાંથી મારું રાજીનામું આપું છું. અને જે પ્રકારે સમાચાર પણ સામે આવ્યા છે કે તેમની તબિયત ખરાબ છે, જેના કારણે એસજી હાઈવે ઉપર આવેલી ખાનગી હોસ્પિટલમાં તેમને દાખલ કરવામાં આવ્યા છે અને થોડી જ વાર તેમના પુત્ર અને અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તા આ અંગે સત્તાવાર રીતે મીડિયાને જાણ પણ કરશે. અત્યાર સુધી રાજકુમાર ગુપ્તાની કામગીરી કોંગ્રેસની અંદર જોઈએ તો 40 વર્ષથી તેઓ કોંગ્રેસમાં હતા અને અત્યારે હાલ શિસ્ત સમિતિના સભ્ય તરીકે તેઓ સેવા આપી રહ્યા હતા કોંગ્રેસની અંદર.
જી જી
આ ઉપરાંત તેઓ સંસદીય સચિવ રહી ચૂક્યા છે ગુજરાત સરકારની અંદર, તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે, ખજાનચી પણ રહી ચૂક્યા છે, મહામંત્રી રહી ચૂક્યા છે, સહમંત્રી પણ રહી ચૂક્યા છે અને અમદાવાદ જિલ્લા કોંગ્રેસના તેઓ પ્રમુખ પણ રહી ચૂક્યા છે.
જી જી જી
એટલે કોંગ્રેસની અંદર ઘણી જ તેમણે સેવાઓ આપી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે થોડા દિવસો પહેલા રોહન ગુપ્તાને લઈ અને કોંગ્રેસની અંદર એક વિવાદ થયો હતો, ત્યારે તેમણે રોહન ગુપ્તાને પણ કહ્યું હતું કે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દે.
જી જી જી
આ પ્રકારેની મારે એક વખત તેમની સાથે વાત પણ થઈ હતી.
જી
તેઓને પસંદ ન હતું કે આ રીતની રાજનીતિ કરવી, કારણ કે તેઓ હંમેશા કહેતા હતા કે તેમના સમયનું રાજકારણ અલગ હતું અને અત્યારના સમયમાં જે રાજકારણ થઈ રહ્યું છે એ તદ્દન અલગ છે.
જી ચોક્કસથી હિરેન, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.
એટલે તેઓને ઈચ્છા
એટલે કે છેલ્લા 40 વર્ષથી તેઓ કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને હવે નાદુરસ્ત તબિયતના કારણે તેમણે રાજીનામું આપી દીધું છે.